એક્ઝામની અંદર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધૂળેટી છે તો બધાને હેપી ધૂળેટી. અને આજે આપણે આ વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી ગુજરાતી સાહિત્યના પ્રશ્નો છે જોશું. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે જય સોમનાથ નવલકથા કોણે લખી છે? તો એનો જવાબ છે કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર 2, ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે? તો એનો જવાબ છે તળાજા. પ્રશ્ન નંબર 3, ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? તો એનો જવાબ છે ઉમાશંકર જોશી. પ્રશ્ન નંબર 4, વેતાળ 25 પુસ્તકના લેખક કોણ છે? તો એનો જવાબ છે શામળ ભટ્ટ. પ્રશ્ન નંબર 5, સાપના ભારા કૃતિનું સ્વરૂપ જણાવો. તો એનો જવાબ છે એકાંકી. પ્રશ્ન નંબર 6, થીગડું વાર્તાના લેખક કોણ છે? તો એનો જવાબ છે સુરેશ જોશી. પ્રશ્ન નંબર 7, લાડુનું જમણ વાર્તાના લેખક કોણ છે? તો એનો જવાબ છે પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર 8, નાટક કલાકાર જયશંકરને સુંદરી ઉપનામ કયા નાટકથી મળ્યું હતું? તો એનો જવાબ છે સૌભાગ્ય સુંદરી. પ્રશ્ન નંબર 9, સૈયદા કોનું તખલ્લુસ છે? તો એનો જવાબ છે હરજી લવજી દામાણી. પ્રશ્ન નંબર 10, સારસ્વત ઉપનામ કયા લેખકનું છે? તો એનો જવાબ છે પુરુરાજ જોશી. પ્રશ્ન નંબર 11, રેતની રોટલી નામે હાસ્ય નિબંધ કોણે લખ્યો છે? તો એનો જવાબ છે જ્યોતિન્દ્ર દવે. પ્રશ્ન નંબર 12, ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કઈ હતી? તો એનો જવાબ છે કાળચક્ર. પ્રશ્ન નંબર 13, અલપ ઝલપના લેખક કોણ છે? તો એનો જવાબ છે પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર 14, ડીમલાઇટ એકાંકીના લેખક કોણ છે? એનો જવાબ છે રઘુવીર ચૌધરી. પ્રશ્ન નંબર 15, જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્ર માટે અપાય છે? તો એનો જવાબ છે સાહિત્ય ક્ષેત્ર માટે. 16, કાંતનું મૂળ નામ શું છે? તો એનો જવાબ છે કાંતનું મૂળ નામ મણિશંકર ભટ્ટ છે. પ્રશ્ન નંબર 17, પ્રેમ ભક્તિ કોનું ઉપનામ છે? તો એનો જવાબ છે પ્રેમ ભક્તિ એ નન્હાલાલ કવિ છે એનું ઉપનામ છે. પ્રશ્ન નંબર 18, આગગાડીના રચયિતા કોણ છે? તો આગળ જેનો જવાબ છે આગગાડીના રચયિતા ચંદ્રવદન મહેતા છે. પ્રશ્ન નંબર 19, ગુજરાતની અસ્મિતા શબ્દના પ્રેરણતા કોણ છે? તો એનો જવાબ છે ગુજરાતની અસ્મિતાના પ્રેરણતા કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર 20, ક્રિકેટના કામણ એ કોની કૃતિ છે? તો એનો જવાબ છે ક્રિકેટના કામણ એ બકુલ ત્રિપાઠીની કૃતિ છે. પ્રશ્ન નંબર 21, બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા છે? તો એનો જવાબ છે બચુભાઈ રાવત છે એ કુમાર સામયિક સાથે સંકળાયેલા.
નંબર 22, લીલેરું ઢાળ કાવ્ય સંગ્રહના સર્જક કોણ છે? તો એનો જવાબ છે લીલેરું ઢાળ કાવ્ય સંગ્રહ છે પ્રિયકાંત મણિયારનું છે. પ્રશ્ન નંબર 23, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? તો એનો જવાબ છે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી ઉમાશંકર જોશી હતા. પ્રશ્ન નંબર 25, ભારેલો અગ્નિના લેખક કોણ છે? તો એનો જવાબ છે ભારેલા અગ્નિના લેખક છે રમણભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 26, ગુજરાતી લઘુકથાના જનક કોણ ગણાય છે? તો એનો જવાબ છે ગુજરાતી લઘુકથાના જનક મોહનલાલ પટેલ ગણાય છે. પ્રશ્ન નંબર 27, નિશ્ચિત કૃતિના રચયિતાનું નામ આપો. તો એનો જવાબ છે નિશ્ચિત કૃતિ છે એ ઉમાશંકર જોશી. પ્રશ્ન નંબર 28, કુરુક્ષેત્ર નવલકથા કોણે લખેલ છે? તો એનો જવાબ છે કુરુક્ષેત્ર નવલકથા છે મનુભાઈ પંચોળીએ લખેલ છે. પ્રશ્ન નંબર 29, ગાંધીજી અનટુ the last પુસ્તકનો તરજુમો કરીને તેને કયું નામ આપ્યું હતું? તો જવાબ છે અનટુ the last છે પુસ્તકનો તરજુમો કરીને સર્વોદય નામ આપ્યું હતું. તેનો જવાબ સર્વોદય. પ્રશ્ન નંબર 30, ઉશનસ ઉપનામ કયા સર્જકનું છે? તો એનો જવાબ છે ઉશનસ ઉપનામ છે નટવરલાલ પંડ્યાનો છે. એ વિદ્યાર્થી મિત્રો, આપણે 30 જેટલા પ્રશ્નો છે ગુજરાતી સાહિત્યના છે. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.